વડોદરામાં ગુનાઓની વધતી ઘટનાઓ વચ્ચે અમદાવાદી પોળ વિસ્તારમાં દિનદહાડે બનેલી ચેઇન સ્નેચિંગની ઘટના ફરી એકવાર સુરક્ષા વ્યવસ્થા પર પ્રશ્નચિહ્ન ઊભું કરી રહ્યું છે. દિવસના સમયે બનેલી આ લૂંટની ઘટનાથી વિસ્તારમાં ભય અને નારાજગીનો માહોલ સર્જાયો છે. મળતી માહિતી અનુસાર પોળ વિસ્તારમાં રહેતી મહિલાને નિશાન બનાવી અજાણ્યા શખ્સે અંદાજે 3 તોલાની સોનાની ચેઇન છીનવી ફરાર થઈ ગયા હતા. ચિંતાની વાત તો એ છે કે આરોપીઓ જે રિક્ષામાં સવાર હતા તે રિક્ષા પર નંબર પ્લેટ નહોતી, જેના કારણે તેમની ઓળખ કરવી વધુ મુશ્કેલ બની રહી છે. રહેવાસીઓએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી પોળ વિસ્તારમાં ખાસ કરીને વડીલો અને એકલા ચાલતા નાગરિકો ચોરી, લૂંટ અને ચેઇન સ્નેચિંગ ઘટનાઓના ભોગ બની રહ્યા છે. સ્થાનિક લોકોએ પોલીસને તરત જ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે, તેમજ રહેવાસીઓને સતર્ક રહેવા અને વડીલોને ખાસ કાળજી રાખવાની અપીલ કરી છે. પોલીસે ઘટનાને લઈને ગુનાની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હું બેંકમાં ગઈ હતી.
નામ, તમારું નામ શું છે?
બેંક ના. ચંદ્રિકાબેન ભૂપેન્દ્રભાઈ શાહ. પછી બેંકમાંથી આવતા તે છેક છાણીવાળાના દુકાન છે ને ત્યાં આગળ હું રોડ ક્રોસ કરવા જતી હતી. પેલા બીજા રિક્ષાવાળાએ મને 3 વાર કીધું કે અહીં બેસી જાઓ, બેસી જાઓ. મેં કહ્યું મારે નથી, મારે ઘર નજીક છે એટલે મારે બેસવું નથી. પણ પાછું રોડ ક્રોસ કરીને આગળ આવી તો મને કે ના, બેસી જ જાઓ. પછી મને શું થયું તો હું બેસી ગઈ અંદર અને પછી ઘેર ગઈ તો મારો દોરો નહીં દેખાયો.
કરું છું. બોલું, હું એમની દીકરી છું. મારી મમ્મી ઘરે આવી તો એને અડધો કલાક સુધી ખબર નથી. પછી મેં એમને પૂછ્યું કે તારો દોરો કઈ ગયો? તો એને એકદમ ભાન નહોતું. અડધો કલાક રહીને ભાન આવ્યું તો એને થયું કે મારો દોરો ગયો. કોઈ દિવસ આ પોળમાં આવો બનાવ બન્યો નથી. સોનાનો દોરો 2 તોલાનો હતો.
તમારું નામ શું છે?
મારું નામ રંજનબેન શાહ છે. અમારા આ પહેલી ફર્સ્ટ ટાઈમ આવો બનાવ બન્યો છે. આવો બનાવ બનવો ના જોઈએ. અમે વર્ષોથી અહીંયા પોળમાં રહીએ છીએ, કોઈ દિવસ પણ આવું બનાવ બન્યો જ નથી. ને રિક્ષા આવી તે નંબર પ્લેટ વગરની હતી. આવી રિક્ષા પણ આવી જોઈએ નહીં. આની તમારે તકેદારી ખાસ રાખવી જ જોઈએ કે આવી રિક્ષાઓ કેમ ફરે છે. ને આ ઉંમરવાળા બે બા હતા ને એમને જબરજસ્તી એમને બેહાર્યા અને આવું કામ કર્યું છે. એટલે એમનો અછોડો મળી જાય એવી અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ રમ્યાબેન શાહ છે અને હું અમદાવાદપુરમાં રહું છું. ભરચક એરિયામાં અમે રહીએ છીએ. અમારું ભજન મંડળ ચાલે છે અને અમે બધી જ બહેનો આવી રીતના અવર જવર ચાલુ જ હોય છે. આવું ના થાય એની તકેદારી તમારે રાખવી જોઈએ એવી તમને નમ્ર વિનંતી છે.
આ બનાવ કઈ તારીખે બન્યો હતો?
આ બનાવ 5/12 બન્યો,
5 તારીખે પરમ દિવસ.
5 12
5/12/25ના રોજ બન્યો, બપોરના 1 વાગે.
1 વાગે.
અને આવું ના થાય એનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ.